હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? હોપ મજામાં હશો. હું પણ મજામાં છું. તો <laughs> 1.5 કલાક સૂઈ ગઈ હતી. અત્યારે વાગ્યા છે 7:30 વાગી ગયા છે. હવે બહુ જ ઉતાવળ કરવી પડશે. કંઈ વાંધો નહીં, ચલો ફટાફટ રેડી થઈ ગયા છે, ફટાફટ નાહીને મળીએ. ચલો, બહુ ઊંઘ આવે છે. 100ની સ્પીડે નાહી લીધું છે અને હવે 150ની સ્પીડ ફટાફટ કરવું પડશે. ચલો ભાઈ, જો મારા પતિદેવ તો મસ્ત ઊંઘે છે અને જોઈને મને બહુ ઊંઘ આવે છે. મસ્ત ઊંઘે છે. ગાઈસ, તો મેં મેકઅપ ચાલુ કરી દીધો છે. આજે તો મસ્ત નેચરલી પ્રકાશ આવી રહ્યો છે મારી પર, લાઇટિંગ બહુ જ જોરદાર લાગી રહ્યું છે. કેવું લાગે એવું ટપકા ટપકા વાળું? તમને લોકોને તો ખબર જ છે કે મને બ્લશરનો તો બહુ જ શોખ છે, એટલે ભરી ભરીને લગાવીશું, ભરી ભરીને. મસ્ત થઈ ગયું છે રેડી. હવે સાડી પહેરીશું. ચલો તો સાડી પહેરી, મસ્ત લાગે છે. હમારે પતિદેવજી. ચાય ટાઈમ, ચાય. હવે આજે મેં મારે ખુદને જ જોયા કરીશ. કસ ભૂલી જાય છે યાર.
તૈયાર થાવ, તૈયાર.
તૈયાર થઈ ગયા છે. મૂછો ના કરાય.
મેં તો કશું કરાયું જ નથી. ખાલી કલર એટલે આઈબ્રો થોડી સેટ કરાય બસ. એને કરાવ.
આંખ વાળ પેલો બધું.
ફૂલ પેઇન્ટિંગ ચાલે છે.
એ કાપી નાખ ને.
કલર કરી નાખ્યો.
હા, ઉભા ઉભા થઈ.
તને ખુલી ગઈ.
જો આ રહ્યા કીડિયા.
ચાલો. કેટલું મસ્ત.
આપણા નણંદબા તો તરત જ કહેશે, આજે બી આવું કરે.
અમે રેડી થઈ ગયા છે. મસ્ત. શું?
પેલું કોણ છે બેન? પેલા મહારાજ કોણ છે?
બહુ બ્યુટીફુલ જગ્યા છે, દેખો, બ્યુટીફુલ જગ્યા અને કેવી લાગુ છું? મસ્ત ને? खुद से ही खुद की तारीफ। मैं अपनी फेवरेट हूँ। બસ, મસ્ત મસ્ત ફોટોઝ, વિડીયોઝ લીધા છે કરણે મારા. Thank you. બહુ જ મસ્ત. પછી આવીએ પાછા મીતને બોલાવીને.
પાણી મૂકી દેવાનું, હવે પાન મૂકી દેવાનું અંદર. નાંદી શ્રાદ્ધમ સંપન્નમ. બોલો નવદુર્ગા માતા કી જય. અગ્નય વૈશ્વાનરાય વસુંધરાદિત્ય સપ્તદય અગ્નય નમઃ વસોર્ધારાંજુયાતાઉ સપ્તદય અગ્નય સમિદાઃ સપ્તદીપાઃ સપ્તરેખયાઃ સપ્ત.
બે ચાર જમણો હાથ.
તને હરવાની ધમધમાય ને એવું કે છે. Same direction.
આ કંકુ મેં લગાવ, કવર આ બાજુ આવવા દેજે.
જમણો આ બાજુ અહીંયા આમ મારો.
હા, એક વખત આનું કામ.
નજીક આવ, નજીક આવ. બધા અવાજ અંદર.
હવે મારતો તાકાત રાખજો. મારો હાથ.
અવાજ, અવાજ આવો જોઈએ, અવાજ, અવાજ આવો જોઈએ. માલિક.
હવે ભાભીનો વારો.
હવે આવશે અવાજ. કોઈ ઝૂકે એવું છે નહીં. હા.
તારે બી એ જ એવું.
બસ, ખાલી આ બાજુ. એક મિનિટ, પેલે વારા પરથી, વારા પરથી, વારા પરથી, વારા પરથી. તમે પહેલે કરો, તમે પહેલે લગાવો. ઓકે, ચાલો, હવે તું લગાવ. લગાય, લગાય. ખાલી આમ લગાય. પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ. બસ, આ બાજુ સામે જોઈએ. ઓકે, ચાલો. બસ, જોડે ઉભા થઈ જા. એક મિનિટ, ખાલી હાથ લગાવ.
ખાલી ચલો, આ બાજુ જોજો.
108 ફોન કર દો. પૂર્વાંગ ફૂલ તૈયારીમાં છે.
ખાલી હાથ લગાવ. બસ, હા, સરસ, ઓકે.
અલા, અવાજ જ ના આવ્યો. ના મજા આવી. ફરી વાર.
માટે એની સાથે ચાર પાંચ ઠોક્યા લેવાય.
ઓ પૂર્વાંગ, અવાજ આવો જોઈએ.
આજે જ મરાશે, ફરી ના મરાય. આજે બે બાજુ.
ખાલી હાથ લગાવી રાખો. ચલો, હાથ લગાવી રાખો. સામે જોજો આ બાજુ. ચલો, ઓકે. આ બાજુ જોજો. સામે જો આ બાજુ. પ્રાણભાઈ આવી જાઓ. હા, કઈ વાંધો નહીં. ચલો, યસ, આ બાજુ. ઓકે.
કાકા નથી. ચાચા. 1 2 1 2 1 2 3.
પાછળ આવી જાઓ.
આમ જુઓ જોઈ.
અને વિડીયો કોલ ચાલુ છે, જલ્દી જલ્દી.
આમ જુઓ, આમ જુઓ.
આ બાજુ જોજો.
દાદા ફોનમાં આવી જશે.
ચલો. હા.
આ મોટા.
દાદા.
આ બાજુ જો.
આ બાજુ જુઓ.
ઓકે, ચલો યસ, આ બાજુ જોજો. રેડી? ઓકે. બસ, સરસ. ચલો, આ બાજુ નજર આ બાજુ રાખો પેલે. આ બાજુ જુઓ.
ક્યા બાત! બાય.
देवरानी की भी लाई, उसकी गोद भराई।
જોજે જોજે.
देवरानी की गोद भराई।
જોરદાર.